ભારતીય જનતા પાર્ટીએ ભારતમાં એકસો વીસ લોકસભાની સીટોનું ઉમેદવારનું જે જાહેરાત કરી અને એમાં મારી પસંદગી કરવામાં આવી, જેના કારણે બાસઠ જેટલા દિવસોનો મહેસાણા, બનાસકાંઠા, પાટણ ત્રણેય જિલ્લાના મતદાન ક્ષેત્રોમાં ચૂંટણી પ્રવાસ કરવાનો મને મોકો મળ્યો, પૂરતો સમય મળ્યો. કાર્યકર્તાઓએ પણ ખૂબ મહેનત કરી અને ભારતીય જનતા પાર્ટીના પાટણ લોકસભામાં વિજય અપાયો અને એ બદલ હું આ વિસ્તારના મતદારોનો, ભારતીય જનતા પાર્ટીના સંગઠનનો ખૂબ ખૂબ આભાર માનું છું.
લીડ કેમ ઘટી? લીડ કેમ ઘટી સાહેબ?
જીતા વોહી સિકંદર.